લોકસભાની ચૂંટણી માટે આવતીકાલે મતદાન યોજાનાર છે જેમાં સાબરકાંઠા બેઠક માટે પણ મતદાન માટે અરવલ્લી જિલ્લા માટે તમામ વિધાનસભા સેન્ટર ખાતેથી ઈવીએમ મતદાન મથક પર મોકલવામાં આવ્યા હતા તો અરવલ્લી જિલ્લાની ત્રણ વિધાનસભા સીટોના કુલ ઓગણીસ છોતેર લાખ મતદારો કરવાના છે મતદાન જે માટે બે ત્રણસો પોલિંગ સ્ટેશનો બે ત્રણસો ઈવીએમ અગિયારસો

અત્રે જે એકત્રીસ મોડાસા એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીની જે તારીખ છ તારીખ આજે અહીંયાથી ડિસ્પેચિંગની તૈયારી થઈ રહી છે અને ખૂબ ઉત્સાહવીર પોલિંગ સ્ટાફ આજે સવારે સાત વાગ્યાથી આવી ગયો છે અમારા એકત્રીસ મોડાસા એસેમ્બલી કન્સ્ટિટ્યુઅન્સીમાં ત્રણસો એકત્રીસ બુથ છે અને એની સાથે દરેક બુથમાં પાંચ સ્ટાફ પોલિંગ સ્ટાફ અમે અલોટ કરેલો છે અને તેની ડિસ્પેચિંગ ચાલુ છે તૌક સમયમાં અમારું પ્લાનિંગ છે કે અમે 11 વાગ્યા સુધીમાં તેમનું ભોજન પૂરું કરાવીને તમને મોકલી રહ્યા છીએ અને આવતીકાલે તેમનું રિસીવિંગ થશે સાજી થેન્ક યુ મેં ઉપર લગાવો થોડાક લોકો પર ભાઈ જે રોલિંગ સર જો ہمارے લોકસભા ઇલેક્શન્સ होने वाले हैं उसको लेकर બિલકુલ ચુસ્ત બંધોબસ્ત લગા دیا گیا છે પોલીસ કે દ્વારા अरवली पुलिस बिल्कुल 100 परसेंट ही इंश्योर करेगी कि आप लोग मतदान जब हमारी अरवली की जितनी भी नागरिक आए तो उनका मतदान इजी हो जाए जल्दी जल्दी हो जाए और किसी तरह, को और किसी तरह का कोई भी लॉ एंड ऑर्डर सिचुएशन ना आए इसके लिए हर क्रिटिकल बूथ और हमारे जो नॉर्मल बूथ हैं वहाँ चुस्त पुलिस बंदोबस्त लगा दिया गया है बाहर से सी की टीम्स भी आएंगी उनका भी इसमें काफ़ी सहयोग रहेगा और उनका भी बंदोबस्त लग गया है हमारा तो एक्शन प्लान पूरा रेडी है वैसे तो हम यही इंश्योर करेंगे की कहीं कुछ भी लॉ एंड ऑर्डर की कोई ऐसा इशू आए नहीं अगर तो ऐसा आएगा तो बिल्कुल झट से जो वहाँ के सुपरवाइजरी ऑफिसर होंगे एस डी पी ओस को भी दे दिया गया है उनके सुपरविजन रोल एवं जितने भी पी आई पी एस आईज है उनके भी जो सुपरविजन दे दिया गया है तो ऐसा कुछ भी इश्यू होगा तो बिल्कुल ही विद इन फाइव मिनट्स हम कह सकते हैं